ઋણ બુરાનપુર છે નામ, ગામ સાવદાને માલે ગામ. ધૂળિયા ધુવાને બરે જાણો, લખનૌર શહેર પ્રમાણો. મહારાષ્ટ્રમાં બુરાનપુર પાસે સાવદા ગામ છે. સદગુરુ મંજુ કેશાનંદ સ્વામી અને સદગુરુ વિજ્ઞાનાનંદ સ્વામીએ દેશમાં વિચરણ કરીને હરિભક્તોને દ્રઢ સત્સંગ કરાવેલો. સાવદા ગામમાં બજારમાં કરિયાણા, ગંધિયાણા વગેરે તથા બીજા વ્યવસાયોની ઘણી દુકાનો હતી. આ દુકાનોની વચ્ચે એક પરમ ભક્ત એવા શ્યામદાસ કંદોઈની દુકાન હતી. તેઓ દિવસે પોતાની દુકાને મીઠાઈ વેચે ને રાત્રે જરૂરિયાત પ્રમાણે પોતાના ઘરે મીઠાઈ બનાવતા. એક દિવસની સાંજના સાવદા ગામ સૌ કોઈ પોતપોતાના ધંધા રોજગાર વગેરે આટોપીને પોતપોતાના ઘરે ગયા. આખું ગામ રાત્રિના અંધકારમાં જંપી ગયું. ગામની બજારમાં ફાનસે ધીમા ધીમા દીવાઓ ટમટમતા હતા. સૌ કોઈ બધા ગાઢ નિંદ્રામાં પોઢી ગયા હતા. હરિભક્ત શ્યામદાસ પણ પોતાની દુકાન વધાવીને સાંજે ઘેર ગયા. પોતાનો નિત્યક્રમ પ્રતાવીને શ્રીહરિનું સ્મરણ કરતા થકતા પથારીએ પોઢી ગયા. એ દિવસે શ્યામદાસની દુકાન સામેના દુકાનવાળા કંદોઈ તો મીઠાઈ બનાવવા તાવડે બેઠા. રાત્રે અધરાતનો સમય થવા આવ્યો હશે એ સમયે તેઓએ એક આશ્ચર્યકારી ઘટના જોઈ. પડોશી દુકાનદાર મનમાં વિચારે કે અરે આ શું, શ્યામદાસની દુકાન આગળ પોલીસની ચોકી? આવું તો ક્યારેય નથી બન્યું હશે. શ્યામદાસની દુકાનમાં તિજોરી ઉતરી હશે, તેથી પોલીસ ચોકિયાત કરતો હશે. તાવડા પર મીઠાઈ બનાવતા બનાવતા કંદોઈ વિચારતા હતા અને પ્રભાત થવા આવ્યો. પોલીસ તો કંદોઈની દુકાન તરફ આવીને કહે કે કંદોઈ મહારાજ, અમે પોલીસ નથી, અમે તો ભગવાન સ્વામિનારાયણ છીએ. અમારા ભક્ત શ્યામદાસ ઉતાવળમાં દુકાનને તાળું મારવાનું ભૂલી ગયા, તેથી અમે પોલીસના વેશે આખી રાત દુકાનની ચોકી કરી. અમે અમારા ભક્તની તમામ ચિંતા રાખીએ છીએ. કંદોઈને થયું, આ ભગવાન તો ખરેખરા ભક્ત વત્સલ છે. પોતાના ભક્તની રક્ષામાં કેવા ખડે પગે હાજર રહે છે. ધન્ય છે શ્યામદાસ, તને આ પ્રગટ સ્વામિનારાયણ ભગવાન મળ્યા. સ્વામિનારાયણ ભગવાનની ઘણી મહેર કહેવાય હો. સવારે શ્યામદાસને સૌએ વાત કરી ત્યારે પોતે ભાવ વિભોર થઈ ગયા અને કહેવા લાગ્યા કે મારી અબૂધની એક ભૂલથી મારા ભગવાનને આખી રાત મારી દુકાનની ચોકી પહેરો કરવો પડ્યો. સૌ દુકાનદારોને ઘણો ગુણ આવ્યો અને સૌ સત્સંગી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ પ્રગટની વાતોમાંથી.